Hello guys, welcome back to Kavina's World. આજે છે થર્સડે અને મને મારા એક વ્યુઅર શ્રદ્ધા છે, એમની કમેન્ટ હતી કે એમનું સજેશન હતું રાધર કે તમે ડેલી વ્લોગ્સ બનાવો અને જે તમે કરો એ મૂકો, એવું કંઈ નથી કે એમ બધું રોજ કંઈક નવું નવું જ લાવવું. પણ હું એવું વિચારતી હતી અત્યાર સુધી કે પછી એવું રોજે એકના એક કન્ટેન્ટ મૂકીએ તો કદાચ લોકોને ના ગમે, એટલે હું નથી મૂક નથી મૂકતી. પહેલાં હું ડેલી વ્લોગ્સ બનાવતી હતી, પણ હવે એમણે કીધું છે તો ચલો હું ફરીથી સ્ટાર્ટ કરું ડેલી વ્લોગ્સ બનાવવાનું. તો આજે સવારમાં ચા નાસ્તો થઈ ગયો છે, વંશુ જતો રહ્યો સ્કૂલે. ચા નાસ્તામાં આજે હતું ભાખરીને ચા. આજે એકચ્યુઅલી છે અગિયારસ, પણ મેં ને યશપાલે નથી કરી અગિયારસ, એટલે મેં ને યશપાલે ભાખરી ખાધી. તો ક્યાં હું એક ટાઈમ હતો મારો મહિના પહેલાંનો જેમાં હું ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરતી હતી, કંઈ નથી ખાતી અગિયાર સાડા અગિયાર સુધી, અને ક્યાં આજકાલ હું ભાખરી, ચા, પરોઠું, ગાંઠિયા, ફાફડા બધું ખાવા માંડી છું. કેમ કે વિન્ટર છે, ભૂખ લાગી જાય છે, સવાર ઉઠીએ ત્યાં જ એમ થાય જલ્દી નહીં ધોઈ જલ્દી કંઈક ખાઈ લઈએ. એનીવેઝ, ખાઈ લેવાનું કંઈ એમાં બહુ it's not a big deal for me. આપણે મારે સ્ટ્રિક્ટ જ્યારે થવું હોય ત્યારે હું થઈ જાઉં છું ને બહુ સારી રીતે કંટ્રોલ કરવાનું જાણું છું. સો જરૂર લાગશે ત્યારે ફરી ચાલુ કરીશ કરીશું. હાલ તો બધું મેન્ટેન છે. તો એવું છે, આજના દિવસનું સ્ટાર્ટિંગ કરી લીધું છે મેં. જોઈએ હવે આગળ આગળ ક્યાં સુધી બ્લોગ પહોંચે છે. તો આજે અગિયારસ છે એટલે મમ્મીનું એક રિચ્યુઅલ હોય છે, એ ઘરે બધા દીવા બત્તી કરીને પછી જાય છે મંદિરે એવરી ટાઈમ. અમારા ત્યાં નજીકમાં જ મંદિર છે ત્યાં, તો એ ગયા છે મંદિરે. યશપાલ નીકળી ગયા છે એઝ યુઝ્યુઅલ સવારે, અને પપ્પા જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ એમની ચાલે છે માળા. અને હું બસ જસ્ટ ચા પાણી નાસ્તો કરીને ઊભી થઈ એટલે મેં કીધું ચલો વ્લોગનું સ્ટાર્ટિંગ લઈ લઉં અને પછી આગળ કન્ટિન્યુ કરીશ. તો સ્ટે ટ્યુન્ડ. ગાઈઝ, મેં એક પાર્સલ મંગાવ્યું હતું અને એ શું હતું હું તમને બતાવું. I am very much excited આ ઓપન કરવા માટે. ને એ ભાઈ કેવા નીકળ્યા, એ ભાઈએ કીધું કે હું છેક ઘર સુધી નહીં આવું, નવો છું, મને આગળ આવીને લઈ જાઓ. તો છેક મારે બહાર જઈને લેવા જવું પડ્યું. પણ એની વેઝ સી, હજી ખોલીને બતાવું. વાવ, wait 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 guys, see, name puzzle, અમારા ત્રણેયનું, અમારી ફેમિલીનું નામ, where life begins and never love never ends. Yes, તો ગાઈઝ, મેં મંગાઈ તો લીધું, પણ ઇન્સ્ટાગ્રામ પર નહીં, આપણે એકવાર જે જોઈ લઈએ વારે ઘડીએ દેખાડ્યા જ કરે, દેખાડ્યા જ કરે. તો આમાં એવું થયું હતું, એકવાર મેં અમારા ત્રણેયના નામ લખ્યા, મતલબ બનાવી જોયું એમ, તો વારે ઘડીએ એની એડવર્ટાઇઝ આયા જ કરે, આયા જ કરે. તો પછી એકવાર મને થયું ચલો મંગાઈ જ લઉં, તો મેં ઓર્ડર કર્યું. ફાઇવ હંડ્રેડ સમથિંગનું આવ્યું આ, પણ ક્વોલિટી વાઇઝ બિલકુલ સારું નથી. ખાલી પ્રિન્ટ કરીને એને ફ્રેમ કરીને આપી દીધું છે. આટલું તો આવું તો આપણે બી ખુદ બી કરી શકતા હતા, કંઈ એમાં મોટી વાત નથી. પણ પોઈન્ટ is, એ લોકો દેખાડે બહુ જ સારું સારું ને આપણને એમ થાય ઓહો બહુ જ સરસ છે, ચલો લઈ લઈએ લઈ લઈએ. પણ જે એકની એક વસ્તુ દસ વાર જોવો ને તમને એમ થાય ને કે હવે લેવી જ પડશે, એને લેવા માટે પણ સો વાર વિચાર કરવાનો, એવું મેં ડિસાઈડ કર્યું છે આજથી. કેમ કે દેખાય એવું હોતું નથી. બિલકુલ મને ક્વોલિટીમાં મજા મજા ના આવી. પોઈન્ટ is, હવે આવ્યું છે તો રાખી લઈશું, શું કરશું.
Two hours later.
તો ગાઈઝ, વાગી ગયા છે બપોરના બે, જમવા કરવાનું પતી ગયું છે. આજે અગિયારસ હતી એટલે ફરાળી ભાખરી, સુરણનું શાક, મોરૈયો અને વંશુ માટે યલો રાઈસ, આટલું બધું વસ્તુ બન્યું હતું. જમી લીધું છે બધાએ. અને મેં હેર વોશ અત્યારે કર્યા છે, કેમ કે સવાર સવારમાં વંશુને સ્કૂલમાં મોકલવાનો હોય રેડી કરીને, એટલે સવારમાં ટાઈમ મળતો નથી. સો અત્યારે હેર વોશ કરીને રેડી થઈ ગઈ છું અને હવે લાઈવ સેશન સ્ટાર્ટ થશે મારું. તો ચલો મળીએ તમને એની પછી. તો ગાઈઝ, હવે વાગી ગયા છે સાંજના પાંચ અને હું અત્યારે ગોઠવી રહી છું વાસણ, જે બપોરના ઉટકાઈ ગયા હતા, પણ સાંજ પડે મૂકીએ, કેમ કે કંટાળો આવે તરત ને તરત ગોઠવવાનો. એટલે અને ચા પીતી નથી, પણ હવે ચાની બપોરે રોજ લાઈવ કર્યા પછી એટલી બધી વાતો કરી હોય એટલે માથું એવું દુખે છે ને કે ચા પીવી જ પડે છે. તો કંઈ નહીં, ચલો પી લઈશું ચા. અને વંશુ શું કહે છે એ જોઈએ. કંઈક કહેતો તો વંશુ, બોલ બેટા, શું કહે છે? જાગુબાને હેપી બર્થડે કરવાની ને બેટા, બાન પેટમાં દુખે છે ને આપણા બાને, એટલે આપણે નથી ગયા. હા, મટી જશે ને એટલે આપણે જઈશું. ઓકે, આમ જોઈ લે જલ્દી, ઓકે કરી દે. ગઈકાલે મારી મમ્મીની બર્થડે હતી, એને વિશ કર્યું હતું, એટલે વંશુને એમ કે આપણે જવાનું જો એવરી ટાઈમ જઈએ જ છીએ. કાલે પણ જવાનું વિચાર્યું એક ટાઈમ, પણ પછી મમ્મીની તબિયત સારી નથી અને મારી બીજી બે સિસ્ટર્સ પણ ફ્રી નથી, તો રાત્રે પછી જમવાનું અહીંયા બનાવવાનું. મમ્મીની તો બિલકુલ હાલત સારી નથી, એમને બહુ જ પેટમાં દુખતું હતું, ખબર નહીં શું થયું હતું, તો ચૂક આવતી હતી ને એવું, એટલે પછી કાલનું કેન્સલ રાખ્યું હતું. તો એને એમ છે કે કાલને નથી ગયા તો ક્યારે જવાનું છે. ચા આવી રીતે ઉકળતી જોઈને કોને કોને ચા પીવાનું મન થઈ જાય ગાઈસ? ચાય લવર જલ્દીથી કમેન્ટ કરજો.
હજી બહુ ઉકાળીશ. મને હંમેશા સરખી ઉકળેલી ચા હોય તો જ ભાવે. ઘણા લોકો ભૂકી વધારે નાખીને બી ચા જલ્દી કલર લાવી દેતા હોય, મને એવું ના ગમે. પ્રોપર ચા ઉકાળવાની તો જ મને ભાવે. અને આ છે એની સાથે ખાવાનો નાસ્તો. મકાઈના છે, આવા કંઈક આવ્યા હતા તો મમ્મીએ લઈ લીધા હતા. ટેસ્ટી છે ખાવામાં. ઓકે ગાઈસ, તો આજે છે અગિયારસ અને થઈ ગઈ છે ઇવનિંગ, સરસ મજાની, મતલબ રાત. તો અગિયારસ મેં ને યશપાલે તો કરી નથી, એટલે આજે અમારા માટે બનાવવા હું જઈ રહી છું થેપલા. અને જો આમ તો અમે બધા જ અગિયારસ કરીએ છીએ, પણ યશપાલને આજે ઓલમોસ્ટ આખો દિવસ બહાર રહેવાનું હતું, એટલે એમણે કીધું કે મારથી નહીં થાય અગિયારસ. તો મેં પણ ના કરી, કીધું સાંજે આપણે કંઈક બનાવીને ખાઈશું. તો અગિયારસ જો બધા કરીએ તો અમારે સાંજનું એનું ફિક્સ હોય સાબુદાણાની ખીચડી, પણ એ પણ પપ્પા થોડીક જ ખાય, એ જનરલી નથી ખાતા સાંજે કંઈ અગિયારસના દિવસે. એ ખાલી ચીકુનું જ્યુસ પીવે, ફિક્સ એમનું, કોઈ બી સિઝન હોય. અને મમ્મી ખાય મોરૈયો, સવારે એમણે બનાવ્યો હોય એ. જોઈ લો આયો. આપણે આજે બનાવવાના છે થેપલા. હું એકલા ઘઉંના લોટના જ બનાવું છું, વધારે બનાવી નાખું છું એટલે કાલ સવારે બ્રેકફાસ્ટમાં બી ચાલશે. અને લીલા મરચાં બે જ લીધા છે, કેમ કે આ પેલા નાના તીખા હોય એ છે. ગાર્લિક, સૂકા મસાલા, મેઇન ઇન્ગ્રીડિયન્ટ દહીં અને મેથી. ચલો લોટ બાંધી નાખું, પછી મળું. ઓકે ગાઈસ, તો અહીંયા લોટ બંધાઈને થઈ ગયો છે રેડી. તમને એવું લાગતું હશે કે કેમ લોટ થોડોક મતલબ લાલ નથી દેખાતો, કેમ કે મેં મેં ગ્રીન ચીલી વધારે નાખી છે એટલે રેડ ચીલી પાવડર ઓછો નાખ્યો. થોડીક વાર રેસ્ટ આપી દઈએ ડોને અને પછી ચાલુ કરીશું આપણે થેપલા. તો ગાઈઝ, મારું થેપલા બનાવવા માટેનું સેટઅપ કંઈક આ રીતનું હોય છે. લોટ મને આ સાઈડ ફાવે, પાટલી વેલણ, કોરો લોટ એની નીચે અમે આવું રાખીએ એટલે લોટ બહાર ના ઢોળાય બહુ વધારે અને પાટલી બહુ હલે નહીં. ઓકે, તેલ રેડી છે, આની ઉપર મૂકીશું આપણે થેપલા બનેલા. અમે લોકો પ્લાસ્ટિક નથી યુઝ કરતા આની માટે, એટલે અમે આ સ્પેશિયલ લાવ્યા છે. તાવડી રેડી છે, જો ગરમ થઈ ગઈ, ધીમો કરી દઉં. અને હમણાં બપોર ચા બનાવી હતી એ પણ રાખ્યું છે, કેમ કે થેપલા જોડે ચા જ જોઈશે. સો ચલો ગાઈસ, થેપલા બનાવી નાખું. તો અહીંયા ચાલી રહ્યું છે વંશુનું ડિનર. બા ખવડાવે છે, જાતે ખાય છે.
જાતે ખાય છે, જાતે, હું નથી ખવડાવતી.
ઓકે વંશુ, કેવું બન્યું છે થેપલું?
જાતે ખાય છે, મારા હાથે નથી. ટેસ્ટી ટેસ્ટી બન્યું છે.
હા, આમ સામું જોઈને બોલ,
ટેસ્ટી.
આમ જોઈને બોલ.
કેવું છે?
Tasty.
Tasty, very good. તો હવે ખાઈશ ને હું બનાવીશ તો?
હા, થઈ.
વેરી ગુડ.
રોજ રોજ ખવાય મને.
આખું ફિનિશ કરજે, પછી બીજું બી બનાવ્યું છે હો.
હમ.
ચાલો, વેરી ગુડ.
મમ્મા, તું કાલ ઢોસા બનાવ્યો તો ને કાલ?
હા, ઢોસા ખાવાની ઈચ્છા થઈ છે
હા, ઢોસા ખા.
તો એકલો કેચઅપ ના ખાઈશ હો, મોટું મોટું બાઈટ લેવાનું, નાનું નાનું નહીં.
મને ના ખવડાવે, મારે દીધેલું મૂકી દીધું ને જાતે ખાય.
હા, જાતે જ ખાવું હોય એને બધું.
એ સારું, પણ જાતે ખાતા શીખે એ જ.
હમ Very good. અને અહીંયા આપણા બીજા થેપલા પણ રેડી છે. તમને લાગતું હશે કે આટલું બધું તેલ છે, તો ના, તેલ નથી. એ વંશુનું સ્પેશિયલ થેપલું મોટું એક બનાવી દીધું છે, એટલે એને કહેવાય કે એક ખાઈ જા પ્લીઝ, એક ખાઈ જા એમ કરી કરીને. અને એની ઉપર ઘી લગાવ્યું છે એટલે ઘી દેખાય છે. બાકી મારા અને યશપાલ માટે અને સાંજ સવાર માટે બ્રેકફાસ્ટના થેપલા રેડી છે. ઓકે ગાઈઝ, વંશુ તમને કંઈક કહેવા માંગે છે. વંશુ, કહી દે.
મેં મેં થેપલું ખાધું.
અને પછી કેવા બન્યા હતા?
મસ્ત લાગ્યો.
અને કાલે લંચ બોક્સમાં પણ આપું ને?
મમ્મા, દૂધ ડેરીના બુક્સ વાળું નહીં કરી દીધું.
હા. હા, હું બોલાવું છું ફોન કરીને, કરી દેશે. તું પહેલાં કહી દે, કાલે લંચ બોક્સમાં આપી દઉં?
હા, લંચ બોક્સમાં આપી દે.
અને એની સાથે શું આપું બીજું થેપલા સાથે?
સોસ.
સોસ, ઓકે. ચલો, તો ઓન this not હું આ વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું ગાઈઝ. તમને કેવો લાગ્યો પ્લીઝ જલ્દી કહેજો મને કમેન્ટમાં. નવા લોકો જોતા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ચેનલને, અને જલ્દી મળીએ નવા વ્લોગમાં. Bye bye, take care, thank you for watching.